ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઈના કુક એન્ડ સિમ્પલમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
આ ઘઉંની લોટમાંથી આપણે જે આજે બનાવીએ છીએ ને ફરસી પૂરી, એકવાર જો તમે ખાશો તો તમે ક્યારેય પણ નહીં ભૂલી શકો. તો એક ચમચી જેટલો આપણે મરીનો પાવડર ઉમેર્યો છે, તો આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે એના આપણે હાથમાંથી એક ચમચી જેટલો અજમો લઈશું અને આવી રીતે હાથ ક્રશ કરીશું. અજમાથી પૂરીમાં સ્વાદ બહુ સારું આવે છે. પછી એનામાં આપણે ઉમેરીશું એક ચમચી જેટલા સફેદ તલ, સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી જેટલું તેલ મોણ માટે. એનામાં આપણે કસૂરી મેથી ઉમેરીશું, થોડાક આપણે ચીલી ફ્લેક્સ ઉમેરીશું. જીરા પૂરી આપણે ફરસી પૂરી બનાવીએ છીએ મસાલેદાર, તો આપણે બે ચમચી જેટલું આપણે જીરો લીધો છે આખો, અડધી ચમચી જેટલી આપણે હળદર લઈશું, થોડાક આપણે એનામાં લીલા ધાણા ઉમેરીશું. તો આપણે બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. મોણ આપણે થોડું ખણ આવી રીતે બે ચમચી જેટલો જ ઉમેર્યો છે, તો આપણે સારી રીતે બધું મિક્સ કરી નાખીશું. જોઈ લો, આવી રીતના મોણ આપણે ઘણું બધું નથી ઉમેરવાનું, મીડિયમ સાઈઝનું આપણે ઉમેર્યું છે. તો જોઈ લો, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. લોટ બાંધી લઈશું, એનામાં આપણે પાણી ઉમેરીશું. જે મેં આ વટકીનું માપ લઉં છું એના માટે આપણે એક વટકી ઉમેરી છે અને એક વટકી આપણે એમ જ રાખી દઈશું. જો જરૂર પડશે તો આપણે ઉમેરીશું. તો આપણે બીજી વટકી આપણે લીધી છે, એ આપણે થોડી થોડી ઉમેરતા જશું. આ વટકી બે આખી, એક અડધી લોટને આપણે બાંધી લઈશું. તો જોઈ લો ફ્રેન્ડ્સ, આપણે લોટ સારી રીતે બાંધી લીધો છે. જો તમને આ પૂરી સ્ટોક કરી રાખવી હોય તો તમે રાખી શકો છો. આપણે સાતમ આઠમ માટે આવી રીતે તમે બનાવીને નાસ્તો રાખી શકો છો. તો લોટ આપણે સારી રીતે બાંધી લીધો છે, જોઈ શકો છો તમે. હવે પાંચ મિનિટ સુધી રેસ્ટ કરવા રાખી દઈશું, પછી આપણે એની ફરસી પૂરી બનાવીશું. ફ્રેન્ડ્સ, આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટને જોઈ લઈશું. તો જોઈ લો, સારી રીતે આપણો લોટ કઠણ મીડિયમ સાઈઝનું થઈ ગયું છે. હવે આપણે એના બે લુવા કાઢીશું. હવે એને આપણે બેલી લઈશું. પાટલા ઉપર આપણે આવી રીતે થોડું ખણ મસળીશું, લોટને આવી રીતે ગોલ કરીશું. જોઈ લો, થોડુંક આપણે એના ઉપર કોરું લોટ છાંટીશું, પછી એને બેલી લઈશું. તો આપણે મીડિયમ સાઈઝની બેલવાની છે, ઘણી બધી આપણે પતળી નથી કરવાની અને ઘણી બધી આપણે મોટી પણ નથી કરવાની. આપણે બેલી લીધી સારી રીતે. હવે આપણે તમને જો ગોલ જોતી હોય તો તમે એ પ્રમાણે કરજો અને જો તમને અલગ રીતે જોતી હોય તો તમે એ પ્રમાણે કરજો. તો આપણે ચાકુની મદદથી એનામાં આપણે કટકા કરી નાખીએ. જો તમને આવી રીતના જોતા હોય તો આપણે જરીની આવી રીતે દબાવવું પડશે, એનાથી આપણા જે કાણા છે એ સારા થશે. જો થઈ ગયા ને, આપણે જરીની મદદથી આવી રીતને કટકા કરીશું. હું આજે અલગ રીતે ડિઝાઇન બનાવું છું, તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે કરવાની. આવી રીતે કરીશું, જોઈ શકો છો તમે એકદમ ક્લિક. તો આપણે જે કાજુ કતરીની ડિઝાઇન આવે છે એવી જ રીતે કરી છે. તો આપણે બધા કટકા કરી નાખીશું અને પછી એને આપણે તાળી. ફ્રેન્ડ્સ, આપણે તેલને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે પૂરી ઉમેરી નાખીશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે તાળતા ઘણું બધું ટાઈમ ના લાગે. તો આપણે બંને બાજુ સારી રીતે તાળી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે દોઢ મિનિટ લાગી અને આવી રીતે તમે જોઈ શકો છો, આપણી ફરસી પૂરી બિલકુલ તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. જો આ પૂરી તમને સરસ લાગે અને સિમ્પલ લાગે તો તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, ધન્યવાદ.